જાપાન. જાપાન વિશ્વની સૌથી અદ્યતન ટેકનોલોજી અને બીજા નંબરનો સૌથી વિકસિત દેશ છે. જાપાનને ભવિષ્યમાં જીવતો દેશ પણ કહેવામાં આવે છે અને લગભગ આખી દુનિયામાં જાપાનીઝ ટેકનોલોજીનો સૌથી વધુ ઉપયોગ થાય છે. જાપાનની ટેકનોલોજી તેની પરંપરા, સંસ્કૃતિ અને કલા સાથે તેને વધુ સુંદર અને શ્રેષ્ઠ બનાવે છે. જાપાનના black French fries, capsule hotel, high tech toilet, robot અને જબરદસ્ત ગગનચુંબી ઇમારતો આપણને ભવિષ્યની ખૂબ જ સુંદર ઝલક બતાવે છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે આ ભવિષ્યમાં જીવતા દેશનું વાસ્તવિક ભવિષ્ય કેવું હશે? બે હજાર પચાસ સુધીમાં જાપાનમાં અન્ય કયા ફેરફારો થશે અને બે હજાર પચાસ સુધીમાં તમને જાપાનમાં કેવા પ્રકારની અદ્યતન ટેકનોલોજી જોવાની સુવર્ણ તક મળશે? તો ચાલો જાણીએ. મિત્રો, જાપાન ત્રણ લાખ સત્યોતેર હજાર નવસો તોતેર ચોરસ કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલું છે અને અહીંની વસ્તી બાર પોઈન્ટ અડસઠ કરોડથી વધુ છે. પરંતુ જે રીતે આપણે ભારતમાં વધતી વસ્તીથી ચિંતિત છીએ, તેનાથી વિપરીત જાપાનમાં વસ્તી સતત ઘટી રહી છે અને સરકાર આ બાબતે ચિંતિત છે, કારણ કે અહીં જન્મ તારીખ ઘણી ઓછી છે. અને આને લગતી બીજી સમસ્યા એ છે કે જાપાનની અડધાથી વધુ વસ્તીની ઉંમર છેતાલીસ વર્ષથી વધુ છે. મતલબ કે અહીં બહુ ઓછા યુવાનો છે. પરંતુ જાપાન દરેક સમસ્યા માટે કોઈને કોઈ ઉકેલ શોધે છે. તેથી જ જાપાન સ્માર્ટ હાઉસ બનાવી રહ્યું છે. આ સ્માર્ટ હાઉસ તમારા મોબાઈલ પર કંટ્રોલ કરવામાં આવશે. આનો અર્થ એ છે કે જો કોઈ વ્યક્તિ મોટી હશે તો તેણે વધુ મહેનત કરવી પડશે નહીં, પરંતુ તે પોતાના નાના સ્માર્ટફોનથી આખા ઘરને કંટ્રોલ કરી શકશે. જાપાનના યોકોહામા સિટીમાં ઘણા સ્માર્ટ હાઉસ બનાવવાનો પ્રોજેક્ટ શરૂ થઈ ચૂક્યો છે. જાપાન એવો જ એક દેશ છે જે ટેકનોલોજી અને રોબોટિક્સમાં ખૂબ જ સફળ છે. જાપાનમાં અનેક પ્રકારના રોબોટ્સ છે, જેમ કે social robots, guard robots, rescue robots અને હ્યુમનોઇડ રોબોટ્સ. અને એટલું જ નહીં, પરંતુ આવનારા વર્ષોમાં તમે જાપાનની મોટાભાગની હોટલોમાં અને જાપાનના ઘરોમાં પણ ઘણા રોબોટ્સ જોશો. ટોયોટાના જનરલ મેનેજરનું કહેવું છે કે આવનારા કેટલાક વર્ષોમાં માણસો અને રોબોટ સાથે મળીને કામ કરશે. જાપાનની યોજના છે કે બે હજાર વીસ ઓલિમ્પિકમાં સહાયકોમાં માત્ર માણસો જ નહીં, પરંતુ રોબોટ પણ હશે, જે મહેમાનોને તેમની બેઠકો જણાવશે અને ભોજન પણ સર્વ કરશે. જાપાનનો પહેલો હ્યુમનોઇડ રોબોટ વર્ષ ઓગણીસો અઠ્યાવીસમાં બનાવવામાં આવ્યો હતો. આના પરથી તમે કલ્પના કરી શકો છો કે જાપાન ટેકનોલોજીમાં કેટલું આગળ છે. ચાલો હવે જાપાનના આગામી મેગા પ્રોજેક્ટ્સ વિશે વાત કરીએ. જાપાનની રાજધાની હોવાને કારણે મોટાભાગના ભવિષ્યના મેગા પ્રોજેક્ટ્સ ફક્ત ટોક્યો સિટીમાં જ હશે. બે હજાર વીસ સુધીમાં જાપાનમાં પિસ્તાલીસ નવા સ્કાય સ્ક્રેપર્સનું નિર્માણ કરવામાં આવશે. વિશ્વનું પ્રથમ સિત્તેર માળનું હુડાન સ્કાય સ્ક્રેપર ટોક્યો શહેરમાં બનાવવામાં આવશે અને તેની કિંમત પાંચ પોઈન્ટ છ અબજ ડોલર હશે.
ઓસાકા ટાવર, જેની ઊંચાઈ નવસો ચોર્યાસી ફૂટ છે. આ હાલમાં જાપાનની સૌથી મોટી ગગનચુંબી ઇમારત છે, પરંતુ ટોક્યોમાં તેનાથી પણ મોટી અને સુંદર ગગનચુંબી ઇમારત બનાવવામાં આવશે, જેનું નામ હશે તોરોનોમોન અજુબુદાઈ ટાવર અને તેની ઊંચાઈ એક હજાર પંચ્યાસી ફૂટ હશે. તેને બનાવવું એ શહેરમાં બીજું શહેર બનાવવા બરાબર હશે, કારણ કે આ વિશાળ ગગનચુંબી ઇમારતમાં જીમ, શાળા, દુકાનો અને એક મ્યુઝિયમ પણ હશે. પર્યાવરણને સુરક્ષિત રાખવા અને આ સ્થળની સુંદરતામાં વધારો થશે. બે પોઈન્ટ ચાર હેક્ટર જમીન પર સુંદર વૃક્ષો અને છોડવા આ ગગનચુંબી ઇમારત વર્ષ બે હજાર ત્રેવીસ સુધીમાં બાંધવામાં આવશે અને બાંધકામ પછી તે જાપાનની સૌથી મોટી ગગનચુંબી ઇમારત હશે. એક્સ બીઝ ચાર હજાર. ટોક્યોમાં એક બિલ્ડિંગ બનાવવાની યોજના છે જે ચાર હજાર મીટર લાંબી હશે. હા, તમે સાચું સાંભળ્યું. તેનું આયોજન ઓગણીસો પંચાણુંથી ચાલી રહ્યું છે. બે હજાર સાતમાં ફરી એકવાર તેનો પ્રસ્તાવ તૈયાર કરવામાં આવ્યો હતો. તમે અનુમાન લગાવી શકો છો કે વિશ્વની સૌથી પ્રખ્યાત બુર્જ ખલીફા પણ આઠસો ત્રીસ મીટર ઊંચી છે અને આ એક્સ બીચ ચાર હજાર મીટર લાંબુ હશે. જાપાનની પ્રખ્યાત મેગલેવ બુલેટ ટ્રેન પણ આ બિલ્ડિંગમાં હશે. એવો અંદાજ છે કે તે બે હજાર પચાસ પહેલા તૈયાર થઈ જશે. ચાલો હવે જાપાનના પર્યાવરણ વિશે વાત કરીએ. પ્રદૂષણ એ દરેક દેશ માટે મોટી સમસ્યા છે, પરંતુ પ્રદૂષણને રોકવા માટે જાપાન અન્ય દેશો કરતાં વધુ મહેનત કરી રહ્યું છે. જાપાન તેના દેશોમાં પ્રદૂષણને અંકુશમાં લેવા માટે મોટા ભાગના નાણાંનું રોકાણ કરી રહ્યું છે અને જાપાનનું કાવાસાકી સિટી તેના દેશ માટે સોલાર પાવર પ્લાન્ટ તૈયાર કરી રહ્યું છે. ભવિષ્યના શહેરોની યાદીમાં જાપાનના કેટલાક ખાસ શહેરો જેમ કે શિમોકાવા ટાઉન, યોકોહામા સિટી, શિઓડા સિટી અને ક્યોટો સિટી ઉમેરે છે અને ગ્લોબલ વોર્મિંગ સામે લડવા માટે આ શહેરોમાં ઘણા પ્રોજેક્ટ લાગુ કરવામાં આવશે. પ્રદૂષણને રોકવા માટે ટોયોટા મોટર, હોન્ડા મોટર અને નિસાન મોટર જેવી મોટી કંપનીઓ વધુને વધુ ઇલેક્ટ્રિક વાહનો બનાવશે અને જાપાનમાં તેઓ ફ્યુઝ પર ચાલશે. ઇલેક્ટ્રિક વાહનોનો ઉપયોગ કરવામાં આવશે, જે વાયુ પ્રદૂષણની સમસ્યાને હલ કરશે. બે હજાર ત્રીસ સુધીમાં જાપાનમાં પ્લાસ્ટિકનો ઉપયોગ પચીસ ટકા ઘટશે અને જાપાનમાં સરકારનું લક્ષ્ય બે હજાર પચાસ સુધીમાં જાપાનને પ્રદૂષણ મુક્ત બનાવવાનું છે. હવે વાત કરીએ જાપાનના સૌથી ખાસ મેગા પ્રોજેક્ટની અને આ પ્રોજેક્ટ જાપાનમાં પાણીની અંદરનું શહેર બનાવવાનો છે. હા, જાપાનમાં વિશ્વનું પ્રથમ અંડર વોટર સિટી બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. જાપાનના શિમિઝુ કોર્પોરેશનનું કહેવું છે કે આવનારા પંદર વર્ષમાં આપણે સમુદ્રની નીચે શહેરો બનાવીને જીવી શકીશું. આ અંડર વોટર સિટી પ્રોજેક્ટને ઓશન સ્પાઇરલ પણ કહેવામાં આવે છે. આ અંડર વોટર સિટીમાં સમુદ્ર તટમાંથી, એટલે કે સમુદ્રની જમીનમાંથી ઉર્જા એકત્રિત કરવાનો પ્રયાસ કરવામાં આવશે અને આ શહેર બનાવવા માટે છવ્વીસ બિલિયન ડોલર સુધીનો ખર્ચ થવાની સંભાવના છે. જો કે કદાચ પાણીની અંદરનું શહેર અશક્ય લાગે છે, પણ મિત્રો, દરેક નવી ટેકનોલોજી સૌથી પહેલા જાપાનમાં જ જોવા મળે છે. વાત સાચી છે.